નમસ્કાર મિત્રો, શક્તિનગર પાસે જ્યાં નકલંક ધામ આવેલું છે, આ નકલંક ગુરુધામની પાસે જ એક ટ્રકે પલટી મારી છે. આમ તો ડિવાઈડર ઠેકાડી અને રોંગ સાઈડમાં જઈને પડ્યો છે અને આ ડ્રાઈવર નશાની હાલતમાં હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. આમ તો આ ટ્રક છે તે હળવદ તરફ જઈ રહ્યો હતો. ટ્રક નંબર છે જીજે બાર બી વાય તેતાલીસ પંચાણું અને આ હળવદ તરફ જઈ રહ્યો હતો, પરંતુ ડિવાઈડર ઠેકાડી અને સામેની રોંગ સાઈડમાં જઈને એ અકસ્માત સર્જ્યો છે. અને બાજુમાં જે આ હાઈવેને જે અલગ અલગ દિશા સૂચક બોર્ડ મારેલા હોય તેને પણ જોખમકારક રીતે અડાડી દીધું છે, એટલે તેને પણ નુકસાન પહોંચાડ્યું છે. જે આપણે આ જોઈ રહ્યા છે આ કન્ટેનર છે અને આ કન્ટેનર હળવદ તરફ લઈને જઈ રહ્યો હતો અને તે દરમિયાન આને અકસ્માત સર્જ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. અને આપણે હળવદ તાલુકાના શક્તિનગર પાસેથી આ દ્રશ્યો બતાવી છે. આમ તો ઘણી વખત આપણે અગાઉ પણ કહ્યું છે કે હળવદની આસપાસ મોટાભાગના જે વાહન ચાલકો નીકળતા હોય છે તે નશાની હાલતમાં હોય છે, લાયસન્સ વગરના હોય છે, સગીર પણ હોય છે અને ઘણી વખત અકસ્માત પણ સર્જતા હોય છે. અને તેને લઈ આપણે ઘણી બધી વખત દસ તંત્રને, જવાબદાર તંત્રને જાણકારી પણ પહોંચાડતા હોય છે, પરંતુ જવાબદાર તંત્ર દ્વારા કોઈ પગલાં લેતા નથી અને જેને લઈ આવા ડ્રાઈવર ચાલકો બેફામ બન્યા છે. અને આ બેફામ ડ્રાઈવરે ફરી એક વખત અકસ્માત સર્જ્યો છે. જોકે મોટી જાનહાની પણ સર્જી છે, કારણ કે બાજુમાં જ એક યુવાન ઊભો હતો અને તે આ યુવાનને અડફેટા લેતા લેતા સહેજ રહી ગયો છે, એટલે મોટી અકસ્માત સર્જતા રહી ગયો છે. ટ્રક નંબર ફરી એક વખત આપી તો જીજે બાર બી વાય તેતાલીસ પંચાણું નંબરનો આ ટ્રક છે અને હળવદ તરફ જઈ રહ્યો હતો અને અહીંયા જે છે તે સામેના હળવદ તરફ જઈ રહ્યો હતો અને ડિવાઈડર ઠેકાડી અને બાજુની સામેની સાઈડમાં આવતો રહ્યો. એટલે આમ તો સામેની સાઈડમાં કોઈ વાહન અડફેટમાં લીધું નથી, પરંતુ બાજુમાં જ એક યુવાન ઊભો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને મોટી જાનહાની પણ ટળી છે. અને અત્યારે તમે જે પ્રકારે જુઓ છો કે બાવળમાં આ ટ્રક જતો રહ્યો છે અને સાથે જે જે ડ્રાઈવર છે તે નશાની હાલતમાં હોય તેવી પણ પ્રાથમિક જાણકારી મળી રહી છે. અને કન્ટેનર પર તમે જોઈ રહ્યા છો કે લગભગ આ ટ્રકમાંથી વીસથી વીસ ફૂટથી આઘું જતું રહ્યું, એટલે વીસ ફૂટ જેટલું આઘું કન્ટેનર પડ્યું છે અને આ અકસ્માત સર્જાણો છે. આમ તો આ ડ્રાઈવર છે તે નશાની હાલતમાં હતો તેવી જાણકારી પ્રાથમિક મળી રહી છે. આ હળવદ તરફ આવતો હતો અને અત્યારે આની દિશા ધાંગધ્રા તરફ જતા હોય તે રોડ સાઈડની છે, એટલે આ રીતે અકસ્માત સર્જાયો છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવી છે. તો આ ટ્રક છે તે બાજુમાં જ આવેલા વાડમાં ગરી ગયો છે, એટલે બાવળની જાળીઓમાં આ ટ્રક ઘૂસી ગયો છે. જો કે સદનસીબે મોટી જાનહાની પણ ટળી છે, કારણ કે જે ડ્રાઈવર છે તે જાણકારી મળી તે મુજબ કે નશાની હાલતમાં છે અને નશાની હાલતમાં હજી તે પોતાનો બેકાબુ છે, હજી પોતાનો હોશ સંભાળી એટલો શરીર સંતુલન રહી શકે એટલું નથી, એટલો બધો નશાની હાલતમાં છે. અને આને હળવદ તરફથી હળવદ તરફ જતો હતો અને ધાંગધ્રા તરફ જાય એ દિશામાં ડિવાઈડર ઠેકાડીને અકસ્માત સર્જ્યો છે. તમે જુઓ તો અહીંયા તમને સામાન્ય રીતે ટ્રક પણ નહીં દેખાય કે બાવળની જાળીઓમાં આ રીતે ટ્રક ઉતારી દીધો છે. એટલે જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી તે મુજબ કે આ ટ્રક જ્યારે અકસ્માત સર્જ્યો ત્યારે બાજુમાં એક યુવાન પણ હતો, પરંતુ મોટી જાનહાની ટળી છે. કારણ કે અવારનવાર નશાની હાલતમાં આવા ટ્રક ચાલકો બેફામ બનતા હોય છે, નિર્દોષ લોકોના જીવ પણ લેતા હોય છે. અને અગાઉ પણ આપણે જે પ્રમાણે વાત કરી કે ડ્રાઈવરો હોય છે તે મોટા ભાગે નશાની હાલતમાં હોય છે, એટલે નશાની હાલતમાં આવી રીતે અકસ્માત સર્જતા હોય છે. તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે લગભગ વીસેક ફૂટ દૂર કન્ટેનર જઈને પડ્યું છે અને હળવદ તરફ જતું કન્ટેનર, આ હળવદ તરફ જતો ટ્રેલર હતો ને એમાં કન્ટેનર હતો ને ડિવાઈડર ઠેકી અને રોંગ સાઈડમાં આવી અને રોડ સાઈડમાં ઉતરી ગયું છે. અને જે અહીંના પ્રત્યક્ષદર્શી છે તેઓના જણાવ્યા મુજબ આ ડ્રાઈવર છે તે નશાની હાલતમાં હતો, એટલે નશાની હાલતમાં બેકાબુ બની અને ડિવાઈડર ઠેકાડ્યું છે. સદનસીબે જાનહાની પણ ટળી છે. આ એક્ઝેક્ટ લોકેશન કહીએ તો લગભગ આપણે શક્તિનગર પાસેના અંજલી કરિયાવર જે આવેલું છે તેની એકદમ નજીક, એટલે એની દિવાલને લગોલગ આ અકસ્માત સર્જ્યો છે. અને સામે જ શક્તિનગર જે કહેવાય ત્યાં નકલંક ગુરુધામ આવેલું છે, રામદેવ પીરનું મંદિર, એક્ઝેક્ટ તેની સામે જ આ અકસ્માત બન્યો છે. અને આ અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાની સર્જાઈ નથી, પરંતુ જે પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ ડ્રાઈવર ચિક્કાર નશાની હાલતમાં હોય અને નશાની હાલતમાં બેફામ ડ્રાઇવિંગ કરી અને ડિવાઈડર ઠેકાડ્યું છે અને ડિવાઈડર ઠેકાડી અને રોડ સાઈડ જે એનો સાઈડ હતી તેથી રોંગ સાઈડમાં આ ટ્રક એટલે આ ટ્રેલર ઉતરી ગયું છે. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે બાવળની જાળીમાં આ ટ્રક ઉતરી ગયો છે અને ડ્રાઈવરને પોતાના શરીરનું સંતુલન ગુમાવી દીધું છે, એટલે એના પોતાના ખુદને ભાન નથી કે શું થયું છે. અને સાથે જ અહીંયા જે સ્ટેટ હાઈવેના બે જે પાઇપ હતા તેને પણ તોડી નાખવામાં આવ્યો છે, એટલે તેને પણ નુકસાન પહોંચાડ્યું છે. આમ તમે જે પ્રકાર જુઓ છો કે જે અહીંયા દિશા સૂચક બોર્ડ હશે કદાચ આરએનબી વિભાગનું, તેને તોડી નાખવામાં આવ્યું છે, તેનો અકસ્માત સર્જ્યો. ટ્રક નંબર છે જીજે બાર બી વાય તેતાલીસ પંચાણું નંબરનો આ ટ્રક છે અને ડિવાઈડર ઠેકીને સામે અકસ્માત સર્જ્યો છે. જે પ્રમાણે જોકે ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી, એ સદનસીબે કહેવાય, પરંતુ હળવદ પંથકમાં આવા અવારનવાર બેફામ ટ્રક ટ્રક ચાલકો નશાની હાલતમાં જોવા મળતા હોય છે, ત્યારે આવા ટ્રક ચાલકો સામે પગલાં લેવાય તે પણ જરૂરી છે. જેમ કે અત્યારે આ યુવાનને માંડ માંડ બચ્યો છે, પરંતુ કોઈ અકસ્માત સર્જાત અથવા દુર્ઘટના સર્જાત તો તેના માટે જવાબદાર કોણ બને? એટલે હળવદ પંથકમાં અવારનવાર આવી જ રીતે રોંગ સાઈડમાં આખો ડિવાઈડર ઠેકાડી અને રોંગ સાઈડમાં ટ્રક જઈને પડ્યો, એટલે દુર્ઘટના મોટી થતાં થતાં બચી ગઈ છે. પરંતુ નશાની હાલતમાં આવા ટ્રક ચાલકો હોય છે અને અવારનવાર બેફામ બનતા હોય છે, તો તેની સામે યોગ્ય પગલાં લેવાય તે પણ જરૂરી છે. હાલ આપણે હળવદના શક્તિનગર પાસેથી આ દ્રશ્ય બતાવીશું અને હળવદના શક્તિનગર પાસે ચિકાર નશાની હાલતમાં ટ્રક ચાલક હતો અને બેફામ બની અને સંતુલન ગુમાવી અને ડિવાઈડર ઠેકાડ્યું છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.